દુનિયા ની અંદર બાપ બે જ વાર લડે એક દીકરો દુનિયા થી હારી જતો હોય મારા બાપ અને બીજી દીકરી સાસરે જતી હોય ને એને વરાવાના ટાણા આવી ગયા હોય ને તેથી બાપા ઊંચું ઉપાડીને નો જોઈ હોય કારણ કે એવી દીકરીની વિદાય ન કરતો હોય પોતાના કાળજા કેરા કચ્છા ની વિદાય કરતો હોય મારા બાપ દીકરી પપ્પા હાથના પાપા મારે કે પપ્પા હાથ થી મારે આ તમારી મિલકતમાં મારો કોઈ હક નહીં મારા બાપ આ ત્યાગની મૂર્તિ છે દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લખ્યું ની દીકરીને નો ખબર હોય કોણ કહે છે દીકરી સાપનો ભારો છે કોણ કહે છે દીકરી સાપનો ભારો છે અરે સાહેબ અમે તો એમ કે દીકરી છે ને એ તો તુલસીનો ક્યારો છે દીકરી જે ઘર માં રમતી છે ને અમારા ઠાકોરજીને રમવા આવવાનું મન થાય એ બિચારી હજી વિદયના ટાણા નો થેવે તેના બાપ ઉપર એનો હક ઉભો થઈ ગઈ ઊઠી जातो હોય સામે વાળા ને પૂછે કે મારા બાપ ને મળવું છે હું જાઉં ત્યારે સામેથી તરત જ જવા જ આવે માતાઓ શું આવે